આજે આપણે કમરનો દુખાવો કેમ થાય છે, કમરનો દુખાવો થવા પાછળના કારણો શું હોઈ શકે અને તેને દૂર કરવા માટે આપણે કેવા ઉપાયો કરી શકીએ તેના વિશે આજે આપણે જાણીશું. કમરના સ્નાયુનો દુખાવો શું છે? કમરના સ્નાયુનો દુખાવો એ એક સામાન્ય સમસ્યા છે જે ઘણા લોકોને થાય છે. આ દુખાવો કમરના ભાગમાં સ્થિત સ્નાયુઓમાં ખેંચાણ અથવા સોજાને કારણે થઈ શકે છે. કમરના સ્નાયુના દુખાવાના કારણો શું હોઈ શકે તેના વિશે જાણીએ. અચાનક ભારે વસ્તુ ઉપાડવામાં આવે, આનાથી સ્નાયુઓ પર વધારે દબાણ પડે છે અને દુખાવો થઈ શકે છે. લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં બેસવામાં આવે, ઉદાહરણ તરીકે લાંબા સમય સુધી કોમ્પ્યુટર બેસી રહેવું અથવા એક જ રીતે ઊભા રહેવું. ખરાબ મુદ્રા. ખરાબ મુદ્રા સ્નાયુઓ પર વધારે તણાવ લાવે છે અને દુખાવો થઈ શકે છે. કસરત કર્યા પછી, કસરત કરવામાં આવે તો પણ સ્નાયુઓમાં ખેંચાણ થવું એ સામાન્ય વસ્તુ છે. ઈજાના કારણે, કમરમાં લાગેલી ઈજા પણ સ્નાયુના દુખાવાનું કારણ બની શકે છે. અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ. કેટલીકવાર કમરનો દુખાવો અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ જેમ કે સ્પાઇનમાં સમસ્યા, અર્થરાઇટિસ વગેરેને કારણે પણ થઈ શકે છે. હવે આપણે કમરના સ્નાયુના દુખાવાના ચિહ્નો અને લક્ષણો કેવા હોય છે તેના વિશે જાણીએ. કમરમાં દુખાવો. આ દુખાવો તીવ્ર, કળણ જેવો અથવા કાયમી હોઈ શકે છે. કમરમાં સોજો. દુખાવાવાળી જગ્યા પર સોજો આવી શકે છે. કમર હલાવવામાં તકલીફ પડવી, એટલે કે કમરને વાળવામાં, ફેરવવામાં અથવા ઊભા થવામાં મુશ્કેલી પડી શકે છે. પગમાં સુન્નતા આવી જાય અથવા ઝણઝણાટી થાય. કેટલાક કિસ્સામાં પગમાં સુન્ન થવું અથવા ઝણઝણાટી થવી તે સામાન્ય વસ્તુ છે. દુખાવા સાથે અન્ય લક્ષણો પણ જોવા મળે છે, જેમ કે તાવ આવવો, ઉબકા વગેરે જેવા અન્ય લક્ષણો પણ જોવા મળી શકે છે. કમરના સ્નાયુનો દુખાવો થવાનું જોખમ કેટલાક લોકોમાં વધુ જોવા મળે છે, જેમ કે ઉંમર પ્રમાણે. વધતી ઉંમર સાથે કમરના સ્નાયુઓ નબળા પડી જાય છે અને તેના કારણે દુખાવાનું જોખમ વધી શકે છે. કામના લીધે, જે લોકોનું કામ બેસીને અથવા ઊભા રહીને કરવાનું હોય છે તેમને કમરનો દુખાવો થવાની શક્યતા વધુ હોય છે. ઉદાહરણ તરીકે ડ્રાઈવરો અથવા તો કોમ્પ્યુટર ઉપર કામ કરતા લોકો. ભારે વસ્તુ ઉપાડવામાં આવે. નિયમિત રીતે ભારે વસ્તુ ઉપાડવાથી કમર પર દબાણ વધે છે અને તેના કારણે દુખાવો વધી શકે છે. ખરાબ મુદ્રા. ખરાબ મુદ્રામાં સ્નાયુઓ પર વધારે તણાવ આવે છે અને તેના લીધે દુખાવો વધે છે. કસરત કરવામાં ના આવે. નિયમિત કસરત ન કરવાથી સ્નાયુઓ નબળા પડી જાય છે અને તેના કારણે દુખાવો વધી શકે છે. મોટાપો. મોટાપાને કારણે કમર પર વધારે દબાણ આવે છે અને તેના કારણે દુખાવો થાય છે. ધૂમ્રપાન કરવામાં આવે. ધૂમ્રપાન કરવાથી કરોડરજ્જુની ડિસ્કને નુકસાન થાય છે અને તેના કારણે દુખાવો થઈ શકે છે.
અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ જેમ કે અર્થરાઇટિસ, ઓસ્ટિયોપોરોસિસ જેવી અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ કમરના દુખાવાનું કારણ બની શકે છે. જો તમને કમરનો દુખાવો થાય તો તમારે ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. ડૉક્ટર તમારી તપાસ કરશે અને તમને સરખી એવી સારવાર કરી આપશે. હવે આપણે કમરના સ્નાયુના દુખાવા સાથે સંકળાયેલા રોગો વિશે આજે આપણે જાણીશું. કરોડરજ્જુની સમસ્યાઓ, સ્લીપ ડિસ્ક, સ્પાઇનલ સ્ટેનોસિસ અથવા કરોડરજ્જુની ઈજા જેવી સમસ્યા કમરના દુખાવાના કારણે થઈ શકે છે. સંધિવા, આર્થરાઇટિસ જેવા સંધિવાના રોગો કમરની સાંધાઓમાં સોજો અને દુખાવા પેદા કરી શકે છે. ફાઇબ્રોમાયલ્જિયા, આ એક દીર્ઘકાલીન રોગ છે જેમાં શરીરના વિવિધ ભાગોમાં દુખાવો અને કળણ થઈ શકે છે, જેમાં કમર પણ સામેલ થઈ શકે છે. ઓસ્ટિયોપોરોસિસ, આ રોગમાં હાડકાં નબળા પડી જાય છે અને તેના કારણે કરોડરજ્જુમાં ફ્રેક્ચર થઈ શકે છે, જેનાથી કમરનો દુખાવો થાય છે. કિડનીમાં પથરી હોય, કિડનીમાં પથરી હોય તો કમરના દુખાવા સાથે ઉબકા, ઉલટી અને લોહીવાળું પેશાબ જેવા લક્ષણો પણ જોવા મળે છે. કેન્સર, કેટલીકવાર કમરનો દુખાવો કોઈ ગંભીર રોગ જેમ કે કિડનીનું કેન્સર, કરોડરજ્જુનું કેન્સર વગેરે લક્ષણના લીધે હોઈ શકે છે. હવે આપણે કમરના સ્નાયુના દુખાવાની સારવાર શું કરી શકાય તેના વિશે જાણીશું. આરામ કરવો જોઈએ. દુખાવાવાળી જગ્યાએ આરામ આપવામાં આવે તો તેમાં ઘણો ફાયદો થાય છે. ઠંડી સિક્કા, દુખાવાવાળી જગ્યા પર ઠંડી સિક્કા લગાવવી જોઈએ. પછી દુખાવો ઓછો થઈ જાય તો ગરમ સિક્કા લગાવવાથી દુખાવો ઓછો થાય છે. દવા, તો ડૉક્ટરની સલાહ પ્રમાણે દુખાવા માટે દવા લઈ શકાય છે. યોગ અને સ્ટ્રેચિંગ, યોગ અને સ્ટ્રેચિંગથી સ્નાયુઓનું લચકદાર બનાવવામાં આવે છે. ફિઝિયોથેરાપી, ફિઝિયોથેરાપિસ્ટ તમને કસરતો અને સ્ટ્રેચિંગ શીખવશે જે તમારા સ્નાયુને મજબૂત બનાવવામાં અને દુખાવો ઓછો કરવામાં મદદ કરશે. ચિરોપ્રેક્ટિક, ચિરોપ્રેક્ટર કરોડરજ્જુને ગોઠવે છે જેનાથી કરીને દુખાવો ઓછો થાય છે. એક્યુપંચર, એક્યુપંચરમાં સોયની મદદથી ચોક્કસ બિંદુઓ પર દબાણ આપવામાં આવે છે અને જેનાથી દુખાવો ઓછો થતો હોય છે. સર્જરી, જો દુખાવો ખૂબ જ ગંભીર હોય તો સર્જરી કરવી પડી શકે છે. નિયમિત કસરત કરવી જોઈએ. ખરાબ મુદ્રા ટાળવી જોઈએ. ભારે વસ્તુ ઉપાડતી વખતે યોગ્ય રીતનો ઉપયોગ કરવો જોઈએ. તણાવ ઓછો લેવો જોઈએ. સ્વસ્થ આહાર લેવો જોઈએ અને ધૂમ્રપાનથી દૂર રહેવું જોઈએ, જેનાથી આપણે કમરના દુખાવાથી આરામ મેળવી શકીએ છીએ.